અકોટા સ્ટેડિયમ, વડોદરા ખાતે માત્ર દિવ્યાંગ વ્યક્તિ માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો. ભારત સરકારના એનડીએફડીસી તથા એનસીએસડીએ ફોર વુમન વડોદરા તથા અમદાવાદ તથા અમેરિકન ઇન્ડિયન ફાઉન્ડેશન તથા તેમજ ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હેઠળની મદદનીશ નિયામક કચેરી તરસાલી, જેમાં અલ્પેશ ચૌહાણ, મદદનીશ નિયામક રોજગાર તરસાલી અધિકારી પર ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ રોજગાર મેળાની મુલાકાત પણ લીધી હતી. સાથે વડોદરાના સંયુક્ત ઉપક્રમે ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા, માત્ર મૂકબધિર, શ્રવણહીનતા તેમજ પગની દિવ્યાંગતા ધરાવતા, લોકોમોટોર ડિસેબિલિટી ધરાવતા, શારીરિક અને માનસિક રીતે સ્વતંત્ર રીતે હલનચલન તેમજ મુસાફરી કરી શકે તેવા અને બંને હાથથી કામ કરી શકે તેવા અઢારથી ચાલીસ વર્ષના ધોરણ આઠ પાસ, દસ પાસ, બાર pass, I T I, diploma, graduate, master, technical અને નોન ટેકનિકલ લાયકાત ધરાવતા ફ્રેશર અને અનુભવ ધરાવતા સ્ત્રી પુરુષ માત્ર દિવ્યાંગ ઉમેદવારો માટે અકોટા સ્ટેડિયમ, વડોદરા ખાતે માત્ર દિવ્યાંગ વ્યક્તિ માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરા અને આજુબાજુના વીસ જેટલા જિલ્લા અને તાલુકાના ખાનગી એકમો અને સંસ્થા દ્વારા કંપની કોન્ટ્રાક્ટ અને એપ્રેન્ટિસની જરૂરિયાત મુજબ ઓપરેશન, મેન્ટેનન્સ, ક્વોલિટી જેવા ટેકનિકલ રોલ માટે તેમજ admin, packer, helper, sorter, telecaller, sales, marketing, operator જેવી ચારસો પચાસ જેટલી જગ્યાઓ માટે દિવ્યાંગ ઉમેદવારની લાયકાત અને કામ કરવાની ક્ષમતા મુજબ ઇન્ટરવ્યૂ કરીને પ્રાથમિક પસંદગી કરવામાં આવી.
કલા મેળા માટે આજરોજ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના ભરતી મેળામાં ભારત સરકારના જે દિવ્યાંગ કલા મેળા અને અ, જિલ્લા રોજગાર કચેરી તેમજ એનસીએસ કેરિયર સેન્ટર સાથે રહી આજે ભરતી મેળાનું આયોજન છે, જેમાં લગભગ વીસથી વધારે કંપનીઓએ પાર્ટિસિપેટ કર્યું છે.
एक रिक्वेस्ट है, यहाँ पर लंच के लिए फूड कूपन जिन्होंने नहीं लिए हैं वो काउंटर नंबर दो या तीन पर फूड कूपन अवेलेबल है लंच के लिए।
ખાસ કરીને સર્વિસ સેક્ટર, જેમાં બેક ઓફિસનું કામ હોય, સોર્ટર, પેકર એવા કામો છે.
तो ओके,
સાથે મેન્યુફેક્ચરિંગમાં જે ઓપરેટર તરીકેના કામો, હેલ્પર તરીકેના કામો પણ આજે ઉપલબ્ધ છે, જેમાં લગભગ ચારસોથી વધારે વેકન્સીઓ માટે આજના ભરતી મેળાનું આયોજન થયું છે.
तो फूड कूपन आप प्लीज़ यहाँ से कलेक्ट कर लेंगे। रजिस्ट्रेशन के बाद आप सभी को अपने अपने क्वालिफिकेशन के हिसाब से जो कैटेगरी
કેવા પ્રકારની જોબ મળી શકે કેટેગરીમાં?
જોબમાં એમને એક તો હેલ્પર તરીકે મળે છે, ઓપરેટર તરીકેનું મળે છે, પેકિંગ માટેનું કામ છે, આસિસ્ટન્ટ તરીકેનું મળી શકે છે.
में आप फिट होते हैं उसी हिसाब से आप सभी एम्प्लॉयर्स का संपर्क कर सकते हैं।
એટલે અલગ અલગ એમની જે યોગ્યતા છે અને જેમની ડિસેબિલિટી છે એના અનુરૂપ એમને કામ મળવાનું છે એની અંદર.
ठीक इस मंडप के बाहर आपके क्वालिफिकेशन के मुताबिक
શું નામ આપણું?
અલ્પેશ ચૌહાણ, મદદનીશ નિયામક રોજગાર, વડોદરા.
सब कैटेगरीज रखी गई है।